નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું છેલ્લા ભાગમાં. અને મિત્રો, અત્યારે તમામ પ્રકારની હરાજી લેવાઈ ગઈ છે. આપ જોઈ શકો છો, ડબલ બીમાં હરાજી લેવાઈ ગઈ છે અને હવે ખાલી છેલ્લી છેલ્લી હરાજી ચાલુ છે જૂના વેબ્રિજમાં ને સવા એક વાગ્યાની આસપાસનો સમય થયો છે મિત્રો. અને જૂના વેબ્રિજમાં પણ અડધી હરાજી લેવાઈ ગઈ છે, અડધી બાકી છે. તો ચાલો જાણી લઈએ છેલ્લે છેલ્લે કેવાક ભાવ રહે છે. ધન્યવાદ. ચારસો ને છ રૂપિયા ભાવ થયો છે. બધી સાઈઝ આવડી જ છે. બરાબર, ચારસો ને છોતેર માં વેચાણી એવી છે ડુંગળી. ચારસો ને છ રૂપિયા ભાવ થયો. બધી આવી એક નંબર. ચારસો ને છ રૂપિયા ભાવ થયો. મિત્રો, જૂના વેબ્રિજમાં મવાપતિની વાત કરું તો બસો ને એકોતેર રૂપિયામાં વેચાણી છે. મવાપતિ ડુંગળી છે, સાઈઝમાં બે છે, ઝીણા મોટું બે છે. બસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે મવાપતિ. મિત્રો, જૂના વેબ્રિજમાં સુપર માલની વાત કરું તો ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. અહીંયા સુપર માલ છે ને મોટી સાઈઝ વાળું છે અને મીડિયમ છે એની અંદર મિક્સમાં થોડુંક, બાકી બધી જોઈએ તો મોટી જ ડુંગળી છે. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ છે. સુપર ક્વોલિટી, કાંઈ ઘટે ને એવો માલ છે. ત્રણસો એકાણું રૂપિયા. મિત્રો, જૂના વેબ્રિજમાં વધારે વાત કરીએ તો બસો ને છત્રીસ રૂપિયામાં ડુંગળી વેચાણી છે. પાછળથી બજાર હાવ ઢીલું પડી ગયું છે. બસો ને છત્રીસ રૂપિયા. આમાં સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. આવડી ગુલટી છે. બસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. ના બાજુમાં બીજો વકલ વેચાણો છે, આના બસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. આ ડુંગળી જોવો તો એના જેવી જ છે. બસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. આમાં સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. કોક ગાંઠિયો બેમાં ઉગેલું છે, બાકી બગાડ નથી. મિત્રો, જૂના વેબ્રિજમાં ભાવની વાત કરીએ તો બસો ને એક્યાસી રૂપિયામાં ડુંગળી વેચાણી છે. સાઈઝમાં જોઈએ તો ઝીણા મોટું બે મિક્સમાં છે. બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો. હાલ ઉગેલું કે બગાડ કઈ છે નહીં. બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. કલર થોડોક ઓછો છે આમાં. બસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે, થોડુંક ઉગેલું છે આની અંદર મિક્સમાં, બાકી ક્વોલિટી સારી છે. બસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. આમાં બસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે.
ત્રણસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. સુપર સાઈઝ વાળો માલ છે, સાઈઝમાં એકદમ મોટું છે. ત્રણસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. આની અંદર ગુલટી નથી, મીડિયમ થોડુંક છે. મીડિયમમાં મોટું જ છે, મોટી સાઈઝ જ છે, થોડુંક મીડિયમ નાનું છે. ત્રણસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો. તો મિત્રો, જૂના વેબ્રિજમાં છેલ્લા વકલની હરાજી પૂરી થઈ ગઈ છે અને અહીંથી હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે. મિત્રો, બે વાગ્યાનો સમય થયો છે અને છેલ્લો વકલ વેચાઈ ગયો છે. ચાલો જાણી લઈ કેવો વકલ છે ને કેટલા ભાવ થયા. તો મિત્રો, ત્રણસો ને એકતાલીસ રૂપિયામાં છેલ્લો વકલ વેચાણો છે ને અભી દલાલ છે ને હાવ છેલ્લો લાસ્ટ વકલ હતો. સુપર ડુંગળી છે, એકદમ મોટી સાઈઝમાં એવી. ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો.